કોઈ પણ વ્યક્તિના નિધન માત્ર તેની યાદ જ હંમેશા આપણા મનમાં જીવંત રહેતી હોય છે. આપણે ત્યાં આપણા પ્રિયજનોના નિધન બાદ તેમની તસવીરો ઘરમાં લગાવીએ છીએ, જેથી તેમની હંમેશા યાદ આવતી રહે અને તેમના આશીર્વાદ બધા પર બની રહે. અનેક લોકો પોતાના પૂર્વજોની તસવીર મંદિરમાં લગાવે છે અને તેમની પૂજા કરે છે. પરંતુ તમને જણાવી દઈએ કે આવું ન કરવું જોઈએ. આવું કરવાથી ભગવાન નારાજ થાય છે. આવામાં અમે તમને બતાવીશું કે ઘરના કયા ખૂણામાં તમારે પૂર્વજોની તસવીર લગાવવી જોઈએ. પૂર્વજોની તસવીરને ક્યારે પણ ઘરની વચ્ચોવચ્ચ આવતી જગ્યા પર ન લગાવો. તેમજ ફોટો બેડરૂમ કે કિચનમાં પણ ન લગાવતા. આવું કરવાથી ઘરમાં લડાઈ ઝઘડા વધે છે. સુખ સમૃદ્ધિમાં ઉણપ આવે છે. શાસ્ત્રો અનુસાર મંદિરમાં પિતૃઓનો ફોટો મૂકવો વર્જિત છે. પિતૃનો ફોટો મંદિરમાં રાખવાથી દેવી દેવતા નારાજ થાય છે. તેથી પિતરો અને દેવતાઓના સ્થાનને અલગ રાખવા જોઈએ. ઘરમાં ક્યારે એ સ્થાન પર પિતૃઓની તસવીર ન લગાવો જ્યાં આવતા જતા સમયે તમારી નજર પડે. દક્ષિણ અને પશ્ચિમની દિવાલો પર ક્યારે તેમની તસવીર ન લગાવો. આવું કરવાથી સમૃદ્ધિ અટકી જાય છે. પિતૃઓની તસવીર ક્યારેય જીવિત લોકો સાથે લગાવવી ન જોઈએ, કેમ કે તે અશુભ માનવામાં આવે છે. કોઈ પણ જીવિત વ્યક્તિની સાથે પિતૃઓની તસવીર હોય તો તેમના પર નકારાત્મક અસર પડે છે. તેમની ઉંમર પણ ઘટી જાય છે. પિતૃઓની તસવીર હંમેશા ઉત્તર દિશાની દિવાલમાં લગાવવું યોગ્ય માનવામાં આવે છે, જેથી તેમની દ્રષ્ટિ દક્ષિણ તરફ પડે. અથવા તો પછી પિતૃઓની તસવીર એવી જગ્યા પર લગાવો જે દિશામુક્ત હોય. અને બીજી વાત એ કે મૃત્યુ પામેલા વ્યક્તિની આ વસ્તુ ક્યારેય ન વાપરવી જોઈએ. એક છે, મૃત્યુ પામેલા વ્યક્તિના કપડાં ક્યારેય ન પહેરવા જોઈએ. બીજી વસ્તુ ઘડિયાળ છે. મૃત્યુ પામેલા વ્યક્તિઓની ઘડિયાળ ગમે તેટલી સુંદર કે જરૂરી હોય તો પણ તે વાપરવી જોઈએ નહીં. મૃત્યુ પામેલા વ્યક્તિઓના ઘરેણાં પણ ન પહેરવા જોઈએ. અને હા, અંત જણાવી દઈએ કે આપણા પિતૃઓના વાહન હોય છે તે પણ ન વાપરવા જોઈએ.